તામિલનાડુ પ્રીમિયર લીગ નામની ક્રિકેટ ટુર્નામેન્ટ ઉપર સટ્ટો રમાડતા અડાજણના બે યુવકોને પીસીબીએ ઝડપી પાડ્યા હતા. સ્ટાફના હેડ કોન્સ્ટેબલ પંકજભાઈ નગીનભાઈ તથા જયેન્દ્રસિંહ હિંમતસિંહને મળેલી બાતમીના આધારે શનિવારે રાત્રે અડાજણમાં સટ્ટા બેટિંગનું રેકેટ ચલાવતા બે યુવકોને દબોચી પાડ્યા હતા. પરશુરામ ગાર્ડન પાસે આવેલ સુકન્યા એપાર્ટમેન્ટના પહેલા માળે પોલીસે દરોડો પાડ્યો હતો. અહીંથી હાર્દિક શાહ અને જીતેન્દ્ર શાહને તામિલનાડુ પ્રીમિયર લીગની મેચ ઉપર સટ્ટાનું વલણ લેતા ઝડપી પાડ્યા હતા. ટૂટી પેટ્રિયોટ્સ અને ડિંડીગુલ ડ્રેગન્સ વચ્ચેની મેચ ઉપર સટ્ટો રમાડતા પકડાયેલા બે યુવકો પાસેથી એક લેપટોપ તથા પંદર મોબાઈલ, ટીવી મળી એકસઠ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે લેવાયા હતા. પીસીબીએ હાર્દિક અને જીતેન્દ્ર શાહની કરેલી પૂછપરછમાં તેઓ નાનપુરાના ગજુ અને ભરૂચના પિન્ટુને વલણ કપાવતા હોવાનું બહાર આવતા બંને બુકીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. શુક્રવારની રાત્રે પીસીબીએ કરેલા કેસમાં પણ અગાઉની માફક બુકી તરીકે નાનપુરાના ગજુનું નામ બહાર આવતા આ એરિયામાં તેનું નેટવર્ક મોટું હોવાનું જણાયું છે. પીસીબી આ ટોળકી સામે અડાજણ પોલીસ મથકમાં ગુનો નોંધાવી તેમને તપાસ સોંપી હોવાનું પણ જાણવા મળ્યું છે.